સૌપ્રથમ વાત કરીએ તો Ahmedabadમાં ચંડોળા તળાવની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે રહેતા 457 શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. અટકાયત કરાયેલા લોકોમાં પુરુષો, સ્ત્રીઓ અને બાળકોનો સમાવેશ થાય છે, જેઓ બનાવટી દસ્તાવેજો જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય ઓળખપત્રોનો ઉપયોગ કરીને ગેરકાયદેસર રીતે ભારતમાં રહેતા હતા. 2024માં ક્રાઇમ બ્રાન્ચે આવા ગેરકાયદેસર ઘૂસણખોરો સામે એફઆઈઆર નોંધી હતી, જેમાં 127 બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી. આગામી 77 લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. હાલના ઓપરેશનમાં પણ ડિપોર્ટેશનની પ્રક્રિયા કરવામાં આવી છે, જે પૂછપરછ અને દસ્તાવેજોની ચકાસણી પૂર્ણ થયા બાદ આગળ વધશે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઘૂસણખોરો નકલી ભારતીય ઓળખપત્રો બનાવીને રહેતા હતા. આ બનાવટી દસ્તાવેજો ક્યાંથી અને કઈ રીતે બનાવવામાં આવતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. તો સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, જે બાંગ્લાદેશીઓ ઝડપાયા છે, અટકાયત કરવામાં આવી છે, આગળની હવે શું પ્રોસેસ કરવામાં આવી રહી છે?
હજી ચોક્કસથી ગઈ મોડી રાત્રે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ, EOW અને ઝોન 6ની જે કોમ્બિંગ નાઇટ કરવામાં આવી હતી, ચંડોળા તળાવની આસપાસ રહેતા ગેરકાયદેસર જે બાંગ્લાદેશીઓ છે તેમને ઝડપી પાડવાની જે કામગીરી છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી. તેની અંદર 400 જેટલા જે શંકાસ્પદ લોકો છે તે લોકોને અટકાયત કરીને ફૂટબોલ ગ્રાઉન્ડ બાદ અત્યારે હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જે મેદાન છે ત્યાં લાવવામાં આવ્યા છે. તમે જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે દરેકે દરેક જે બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે તે લોકોને અત્યારે હાલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે બેસાડવામાં આવે છે. ત્યાં આગળ તેમની જે પૂછપરછ છે તે પૂછપરછ કરવામાં આવશે. જે પ્રમાણે નકલી જે દસ્તાવેજ બનાવવામાં આવે છે, જેમાં કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે સહિતના જે ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે તે ડોક્યુમેન્ટ અંગે પણ તપાસ છે તે કરવામાં આવશે. તમામે તમામ લોકોને 10 10ની હરોળની અંદર જે અત્યારે હાલ બેસાડી દેવામાં આવ્યા છે ને ત્યારબાદ જે ડોક્યુમેન્ટ પૂછપરછ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે કરવામાં આવશે. જેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે તે લોકોને અહીંયાથી મુક્ત કરવામાં આવશે. પરંતુ જે હકીકત રીતે ઘૂસણખોર હશે કે હકીકત રીતે ભારતની અંદર ગેરકાયદેસર રીતે રહેતા હશે તે તમામે તમામ ઉપર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. બીજી તરફ અમદાવાદ નહીં પરંતુ સુરતમાં પણ આ રીતની જે કામગીરી છે તે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યાં આગળ થોડીક જ વારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પ્રેસ કોન્ફરન્સ કરીને સંપૂર્ણ માહિતી આપશે. તો અમદાવાદની અંદર 11 વાગે ડીસીપી વિકાસ સહાય પણ આ સમગ્ર મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરીને જે માહિતી છે તે આપવામાં આવશે. અત્યારે હાલ જે લોકોને અહીંયા લાવવામાં આવ્યા છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રાખવામાં આવ્યા છે, એટલે કે પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ અહીંયા ગોઠવી દેવામાં આવે છે. તો સાથે જ મહત્વની વાત એ ગણ કરી શકાય છે હિના, એ કે તમામે તમામ લોકો છે તે અહીંયા બેસેલા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ જે લોકો છે તે લોકોની સાથે અત્યારે હાલ જે કાર્યવાહી છે તે કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલે કે થોડીક જ વારની અંદર અહીંયા જે કાઉન્ટર તમે જોઈ રહ્યા છો તે કાઉન્ટર બનાવવામાં આવ્યું છે, ત્યાં આગળ જે પોલીસના અધિકારીઓ છે તે બેસશે અને ત્યારબાદ જે નામ, એડ્રેસ, સરનામા સાથે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી જે પગલા છે તે આગામી પગલા જે છે તે લેવામાં આવશે. એટલે કે તમામે તમામ બાબતો અત્યારે હાલ જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે જે પ્રમાણે અત્યારે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે સંપૂર્ણ રીતે લોકોને બેસાડીને ત્યાં આગળ થોડીક જ વારમાં પૂછપરછની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવશે.
જી, પરંતુ ધવલ, અધિકારીઓ પાસેથી શું મેસેજ મળી રહ્યા છે કે અત્યારે તો જો ખોટા દસ્તાવેજ સાથે તમામ લોકોને અટકાયત કરવામાં આવી છે, શું એ લોકોને પાછા ત્યાં મોકલી દેવામાં આવશે એમના વતન કે પછી અહીંયા જ ખાલી તપાસ કરીને છોડી દેવામાં આવશે?
જી, ચોક્કસથી જે પ્રમાણે કાયદાકીય રીતે પ્રક્રિયાની વાત કરવામાં આવે તો જે લોકો ડુપ્લિકેટ દસ્તાવેજ સાથે અહીંયા રહેતા હશે તે લોકો દસ્તાવેજ ક્યાંથી બનાવ્યા હતા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે જેવા ડોક્યુમેન્ટ કોના દ્વારા બનાવવામાં આવ્યા હતા તેની પણ સઘન પૂછપરછ કરવામાં આવશે. જે કોઈ એજન્સી દ્વારા આ પ્રકારના ડોક્યુમેન્ટ બનાવવામાં આવશે તેની ઉપર પણ તપાસ પહોંચશે. અને જે પ્રમાણે તમે કહ્યું કે જે લોકો ઘૂસણખોરી કરીને ગેરકાયદેસર રીતે ભારતમાં વસતા હતા તે લોકો ઉપર ફરિયાદ પણ નોંધવામાં આવશે અને ત્યારબાદ જે વિદેશ મંત્રાલય જે પ્રમાણે નિર્ણય લેતું હોય છે તે પ્રમાણે પોતાના વતન પરત પણ મોકલવામાં આવે છે કે જેલ હવાલે પણ કરવામાં આવે તેવી પણ જે કાયદાની અંદર જોગવાઈઓ કરવામાં આવે છે તે પ્રમાણે સરકાર જે છે તે નિર્ણય લેતી હોય છે. એટલે કે કહી શકાય કે અત્યારે 450 જેટલા અમદાવાદની અંદર જે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે 450 અમદાવાદમાં અને સુરતની અંદર પણ આ જ રીતના જે શંકાસ્પદ ઘૂસણખોરો છે તે લોકો પકડાયા છે તે તમામે તમામ ઉપર કાર્યવાહી છે તે અત્યારે હાલ ગુજરાતની અંદર શરૂ કરી દેવામાં આવી છે. અને ગઈકાલે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જેટલા પણ ગેરકાયદેસર રીતે વસતા હોય તે લોકો ઉપર તમામે તમામ રાજ્યોના મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરીને જે માહિતી આપવામાં આવી હતી તે પ્રકારે અત્યારે હાલ જે અમદાવાદની અંદર કાર્યવાહી છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે કરવામાં આવી રહી છે. જી કૃષ્ણ, હિના.
જી ધવલ, આ સમગ્ર મુદ્દાને જોઈને વિચારવા જેવી બાબત છે કે પહલગામમાં આતંકવાદી હુમલો થયો ત્યારબાદ ગુજરાત પોલીસ જાગી છે. જો નોર્મલ વેમાં આ પ્રોસેસ થતી હોય તો ખ્યાલ આવી જાય કે કેટલા ગેરકાયદેસર રીતે ગુજરાતમાં ફરી રહ્યા છે. બાંગ્લાદેશથી અત્યારે જે લોકો આવી રહ્યા છે અને અત્યારે જે અમદાવાદમાં માત્ર અમદાવાદનો જે 400નો આંકડો છે, તો વિચાર કરો ગુજરાતમાં આવી રીતે ગેરકાયદેસર ખોટા દસ્તાવેજ રાખીને કેટલા લોકો ગુજરાતમાં ફરતા હશે. ધવલ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.